મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે વૈશાખ વદ પાંચમ સોમવાર. આજની રાશિ છે ધન, જેના નામના અક્ષર છે ભ ધ ફ ઢ, જે બપોરે 4:04 સુધી રહેશે. પછી થશે મકર રાશિ, જેના નામના અક્ષર છે ખ ને જ. આજનો મંત્ર છે મહાદેવજીનો: ઓમ શંકરમ ત્રંબકમ મુંડમાલમ શિવમ આશુતોષંભવમ નીલકંઠમ ધરમ શશિધરમ સૂર્યનમ શૈલજાવલ્લભમ પાર્વતી નાયકમ ભાલચંદ્રમ નમો નમઃ. આજે મહાદેવજી ઉપર દૂધથી, જળથી અભિષેક કરવો, ફૂલને બીલીપત્ર ચડાવવા, વિશેષ સગવડ હોય તો નારિયેલ પાણી ચડાવવું, એથી વિશેષ સગવડ હોય તો કાળા તલ ચડાવવા, રુદ્રાભિષેક કરવો, જવ ચડાવવા. મહાદેવ હર, જય સિદ્ધનાથ. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મારી ચેનલને લાઈક કરજો, વધુમાં વધુ લોકોને મોકલજો. હું જ્યોતિષ અને કર્મકાંડ ફ્રી કરું છું, તેમજ વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન પણ આપું છું. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.